કવાંટ તાલુકાના વિદ્યાર્થીઓને એસટી બસની પૂરતી સુવિધા ન મળતા આજરોજ કવાંટની નસવાડી ચોકડી પર વિદ્યાર્થીઓએ એસટી બસ રોકી આંદોલન છેડ્યું.
બસ સુવિધા પૂરતી ન મળવાને કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા, જેને લઈ આજરોજ 100 જેટલા વિદ્યાર્થીઓએ એસટી બસ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો. પૂરતી બસ સુવિધા ન મળતા વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં આવવું પડે છે. ખાનગી વાહનોમાં આડેધડ પેસેન્જર ભરાતા હોવાથી વિદ્યાર્થીઓને જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બનવું પડે છે. જે અંગેની છોટાઉદેપુર એસટી બસ વિભાગના અધિકારીઓ નોંધ લે તે જરૂરી છે. અગાઉ માર્ચમાં આવતી પરીક્ષાને લઈ બસ સુવિધા પૂરતી ન મળે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય તેમ છે.
જવા નહીં દેતા, થોડી પણ લેટ થઈ જાય પછી અમને અંદર જવા દેતા પણ છે અને બહારમાં વાળાને તો એક એક મિનિટ કોની
કલાક પણ
કઈ જો તમે? કઈ જો?
એટલે અમારે બસ જોઈએ, બીજી વાત નહીં.
હલો.
ટાઈમથી બહાર.
અમારી બસ કઈ નહીં આવતી.
હા.
તો હવે રેડતા
હા.
એક બસ બી નહીં જવા દી આ કઈ નહીં.
હલો.
અમારી જાની આવે એટલે બીજે બધે જવાની દેવા.
હાલો. કોણ?
એક કલાક થઈ ગયો, કોઈ નિર્ણય નહીં આવતો.
હા તો
અને હા, જો જ્યાં લગી નિર્ણય નહીં લીધો ત્યાં સુધી એક પણ બસ અમે જવા દઈશું નહીં.
શું કરો?
અમને બસ કરી આપો.
હા, તો આ નંબર પર કરાવો.
બસ જોઈએ, બસ.
અમને બસ
બસ કરી આપો.
બીજું કશું નહીં.
બસ કરી આપો.
અમને બસ જોઈએ, બસ બસ કરી આપો, બસ.
બીજું કશું નહીં, અમને સરકારનું જોઈતું.
અમારી ટાઈમ એક પણ સાધન નહીં જવા દેવાના, અમને બસ કરી આપો.
ઓય, બધા બસ જોઈએ કે હોય?
ડેપો મેનેજરને બોલાવો, અમને બસ કરી આપો. આ ડેપો બંધ કરી નાખો એવું હોય તો. બંધ કરી નાખો ડેપો. કોણ છે મેનેજર? બોલાવો.
મને જવા દે.